તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કારમી હાર કોંગ્રેસને થઈ હતી, ત્યારબાદ પત્રકાર પરિષદ યોજવામાં આવી. પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પત્રકાર પરિષદ યોજી અને જાણકારી આપી. શક્તિસિંહ ગોહિલે મોટી વાત કરી. કારમી હાર બાદ પણ કોંગ્રેસના સારા પ્રદર્શનની વાત. આ આંકડા નિરાશ થવા જેવા નથી. ગત ચૂંટણી કરતા કોંગ્રેસે સારું પ્રદર્શન કર્યું છે. ઉમેદવારોને ફોર્મ પાછા ખેંચવા નાણાંની લાલચ અપાઈ. અમારા ઉમેદવારો ખૂબ મક્કમતાથી ચૂંટણી લડ્યા.
નગરપાલિકાઓ, એક મહાનગરપાલિકા, ત્રણ તાલુકા પંચાયત અને કેટલીક પેટા ચૂંટણીઓના પરિણામો વિશે આપની સાથે વાત કરી. આજે જે ચૂંટણીઓ યોજાય છે એની સમીક્ષા કરીએ તો આ જ ચૂંટણીઓ બે હજાર અઢારમાં યોજાઈ હતી. બે હજાર અઢારમાં જ્યારે આ ચૂંટણીઓ યોજાઈ ત્યારે કોંગ્રેસ પક્ષના અમારા અઠ્યોતેર ધારાસભ્યશ્રીઓ હતા અને ત્રણ અમારા સાથી પક્ષના, એટલે આમ ગણો તો એક્યાસી, અને એક સારું વાતાવરણ હતું ને એ સમયે આ ચૂંટણીઓ યોજાઈ. પરંતુ એ વખતે પણ આ નગરપાલિકાઓમાં અમારા માટેના જે પરિણામો હતા એને આજના પરિપ્રેક્ષમાં, કે જ્યારે માત્ર બાર ધારાસભ્યો કોંગ્રેસ પક્ષના છે, આના પરિપ્રેક્ષમાં જો જોઈએ તો અમારા માટે આ ચૂંટણીના પરિણામો નિરાશ થવા જેવા નથી. ખાસ કરીને એ વખતનો આંકડો પણ જોઈએ તો સિંગલ ડિજિટમાં પણ અમે નહોતા. એ વખતે પરિણામો પછી પણ કેટલીક નગરપાલિકાઓ જતા રહેતા, બાદમાં અમારી સ્થિતિ લગભગ આજના જેવી જ હતી. આજના જે પરિણામો છે એમાં બે હજાર અઢાર સાથે નગરપાલિકાઓમાં સરખામણી કરીએ તો અનેક નગરપાલિકાઓમાં અમારી સીટો ઘણી વધી છે. કેટલીક જગ્યાએ જ્યાં ગયા વખતે પણ અમે ખૂબ નબળા હતા ત્યાં આજે પણ નબળા રહ્યા છીએ અને ત્યાં મજબૂત થવા માટે અમારે જરૂર મહેનત કરવાની.